અમાર બેન સાડા ત્રણથી ચાર લાખનું બજેટ હ, પણ ભૂરાને કેવું એમ કે ગ્રાન્ડ આઈટેન લેવાય અને મારું કેવું એવું થાય કે સ્વિફ્ટ ગાડી લેવાય. તો તમે જ હવે નક્કી કરો કે બેમાંથી કઈ ગાડી લેવાય.
જો, સાડા ત્રણથી સાડા ચાર લાખ રૂપિયામાં ગ્રાન્ડ આઈટેન અને સ્વિફ્ટ બંને બંને ગાડીઓ સારો ઓપ્શન છે, પણ આ બંને સિવાય એક ત્રીજી ગાડી છે જે સાડા ત્રણથી ચાર લાખના બજેટમાં લેશો ને તો તમને રિગ્રેટ નહીં થાય. મેન્ટેનન્સ એકદમ ઓછું આવશે, ગાડી માઇલેજ બહુ મસ્ત આપશે ને મારુતિની ગાડી છે. બોલો,
એ પૂરા આવી કઈ ગાડી હે લે?
જે આપણી નજરમાં નહીં.
તાણી.
ચલો તમારા જોડે જોડે આ લોકોને બી માહિતી આપી દઈએ એ કઈ ગાડી છે, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. તો મિત્રો, આ ગાડી છે આપણી મારુતિની મોસ્ટ પાવરફુલ ગાડી, કોમ્પેક્ટ એસયુવી લુકવાળી ગાડી, મારુતિની સૌથી અંડરરેટેડ ગાડી maruti ignis. હવે તમને ગાડીનું એન્જિન બતાવી દઉં. આપણે એકવાર ઓપન કરી દઈએ જેથી તમને આઈડિયા આવી જાય ગાડીમાં એન્જિનનો પાવર કઈ રીતે છે. વરસાદ થોડો થોડો ચાલુ છે. તો ગાડીના એન્જિન વિશે વાત કરીએ તો આ ગાડીમાં તમને મારુતિનું વન પોઈન્ટ ટુ લીટર બારસો સીસીનું પાવરફુલ એન્જિન મળી જશે. નેચરલી એસ્પિરેટેડ પેટ્રોલ એન્જિન તમને મળશે. આ ગાડી તમને પેટ્રોલ પેટ્રોલ સીએનજી ડીઝલ ઓપ્શનમાં બી અવેલેબલ થઈ જશે. એન્જિન ક્વોલિટીની વાત કરીએ તો એન્જિન તમને ફોર સિલિન્ડર મારુતિનું પાવરફુલ એન્જિન મળશે. અત્યારે જે નવી સ્વિફ્ટ આવે છે એમાં તમને થ્રી થ્રી સિલિન્ડર એન્જિન મળે છે. બાકી આ ગાડી તમે લેશો તો આમાં તમને ફોર સિલિન્ડર એન્જિન મળશે. તો પાવર બાબતે તમારે ગાડીમાં જોવું નહીં પડે. પાવરની વાત કરીએ તો એક્યાસી પોઈન્ટ એંસી બીએચપી પાવર તમને પ્રોડ્યુસ કરશે ફૂલ મેક્સિમમ. ટોર્કમાં એકસો તેર ન્યૂટન મીટરનો ટોર્ક તમને ગાડીમાં આપી દેશે. પેટ્રોલ એન્જિનની જે વાત કરીએ માઇલેજની, તો આ ગાડી તમને વીસ કેએમપીએલ વીસ કિલોમીટરની માઇલેજ તમને એવરેજ ગાડી આપશે. ડીઝલમાં ત્રેવીસથી ચોવીસની માઇલેજ તમને આ ગાડીમાં આપી દેશે. તો પાવર બાબતે તમારે જોવું નહીં પડે. ગાડી જો તમારે એન્જિનમાં પાવરફુલ જોઈતી હોય તો સ્વિફ્ટ તમારા માટે એકદમ સારો ઓપ્શન છે. જો આ હતી આપણી ગાડીના એન્જિનની ડિટેલ, પાવરફુલ એન્જિન મળશે.
અશોકભાઈ, ગાડીનું એન્જિનની તમે ડિટેલ આલી ને, ગાડીનું એન્જિન તો આપણને બહુ ગમ્યું, મસ્ત લાગ્યું, પણ ગાડી યાર કાચબા જેવી લાગે, ભાટકા જેવી.
અરે યાર, ગાડી ઊંચી હાઇટ વાળી ગાડી, મિની એસયુવી લુક વાળી ગાડી છે. એ ગાડીનો માઇનસ પોઈન્ટ નહીં પણ ગાડીનો પ્લસ પોઈન્ટ એવું તમને બતાવું કેમ. પહેલા લુક્સ ખાલી ગાડીનો જોઈ લો. લુક્સ તમને થોડો મિની એસયુવી વાળો મળી જશે. આનો પ્લસ પોઈન્ટ એવો છે કે આમાં ગાડીમાં તમને ઊંચી રહેશે તો એકસો એંસી એમએમનો ગ્રાઉન્ડ ક્લિયરન્સ તમને ગાડીમાં જોવા મળી જશે, જે સ્વિફ્ટમાં એકસો ત્રેસઠ એમએમનો સમથિંગ આવે છે. તો ઊંચી ગાડી રહેશે તો તમે ઉબડ ખાબડ રસ્તામાં જશો તો ગાડી નીચે અડશે નહીં, થોડી હાઇટ ઉપર તમને લાગશે. બીજો એનો એક પ્લસ પોઈન્ટ કહી દઈએ, આપણે અંદર આવી જાઓ તો ગાડી હાઇટ વાળી રહેશે તો જ્યારે તમે અંદર ડ્રાઇવિંગ કરવા માટે બેસશો અંદર, તો અહીંયાથી તમને થોડો એસયુવી ટાઈપનો લુક આવશે અને ગાડીનું વિઝિબિલિટી જે આગળની આવે છે ફ્રન્ટ, એ બહુ મસ્ત વિઝિબિલિટી તમને ગાડી એકદમ ક્રિસ્ટલ ક્લિયર આગળનું તમને જોવા મળશે. બાકી અંદરની જે સ્પેસ છે એ બી બહુ મસ્ત મેનેજ કરેલી છે, તો સ્પેસ બી તમને ગાડીમાં મસ્ત એવી મળી જશે.
પણ અશોકભાઈ, આ ગાડીનો પાછળનો લુક તો જુઓ, તમને થોડો વિચિત્ર નહીં લાગતો?
ગાડીનો સૌથી મોટો માઇનસ પોઈન્ટ ગાડીના પાછળનો લુક છે. ઘણા બધા લોકોએ આ ગાડીને રિજેક્ટ કરી, એનું કારણ એનો પાછળનો લુક છે. કંપની હવે એ રીતે લુક્સ બનાવ્યો છે, તો આ રીતે તમને થોડો વિયર્ડ લુક તો મળશે જ, પણ જો ગાડીનો લુક્સ તમારા માટે મેટર ના કરતો હોય તો આ ગાડીમાં તમને બલેનોનું, સ્વિફ્ટનું બેઠું એન્જિન મળશે, એટલો જ પાવર મળશે, ઊંચું ગ્રાઉન્ડ ક્લિયરન્સ મળશે સ્વિફ્ટ કરતાં, અને બધી જ ગાડીઓ કરતાં આ ગાડી તમને પચાસ હજારથી લઈને એક લાખ રૂપિયા સસ્તા ભાવમાં મળી જશે. ગાડીનો ખાલી પાછળનો લુક છોડીને તમે કોઈ પણ એંગલથી ગાડી જોશો ને તો લુક્સ તમને એકદમ મસ્ત ગાડીનો જોવા મળી જશે. સાઈડ લુકમાંથી તમે જોશો તો ગાડીમાં તમને જે રૂફ રેલ છે જોરદાર ઇન્હેન્સ કરી દેશે એનો લુક્સ, સ્પોઇલર મસ્ત મળી જશે. લુક્સ વાઇઝ સાઈડમાં આગળથી મસ્ત લાગશે, ખાલી પાછળથી આ ગાડીનો જે છે એ ખાલી આનો એક માઇનસ પોઈન્ટ રહેશે.
પણ એ બધું તો ઠીક છે, પણ ટેસ્ટ ડ્રાઈવ વગર છે ખબર પડશે.
તો યાર ટેસ્ટ ડ્રાઈવ તો ભુરાન તો નહીં અપાવી, પણ અરવિંદભાઈ ચલો તમને એક ટેસ્ટ ડ્રાઈવ અપાવી દઈએ ગાડીની. મિત્રો ફાઇનલી આપણે ગાડીના કેબિનમાં આવી ગયા છીએ. હવે તમને થોડું ઇન્ટિરિયર બતાવી દઈએ. અહીંયા તમે જોઈ શકો છો અંદર તો આપણી ડેલ્ટા વેરિયન્ટ ગાડી છે, તો આમાં તમને અહીંયા તમે ચારે ચાર પાવર વિન્ડો મળી જશે, ચાઇલ્ડ સેફ્ટી લોક મળી જશે. અહીંયાથી તમે ગાડી લોક અનલોક કરી શકો છો. અહીંયાથી તમે બહારના તમારા ઓઆરવીએમ છે અંદરથી કંટ્રોલ કરી શકો છો. હવે આપણે ગાડી સ્ટાર્ટ કરીએ. ટેસ્ટ ડ્રાઈવની આ રીતનું કંઈક ડેશબોર્ડ તમને જોવા મળી જશે. આપણે ગાડી સ્ટાર્ટ કરી દીધી છે, તમે જોઈ શકો છો. અહીંયા તમને મળી જશે મ્યુઝિક સિસ્ટમ, ગાડીની કંપનીની છે મ્યુઝિક સિસ્ટમ ડેલ્ટા વેરિયન્ટમાં મળી જશે. ગાડીની એસી બી આપણે સ્ટાર્ટ કરી દઈએ, જેથી કરીને આપણને થોડું પિકઅપની બી એવરેજ મળી જાય. અને ગાડીમાં આપણને ફાઇવ ગિયર મેન્યુઅલ ટ્રાન્સમિશન મળી જશે. ગાડી ઓટોમેટિકમાં બી અવેલેબલ છે, તો જો તમારે ઓટોમેટિકમાં જોઈતી હોય તો બી ignis તમને અવેલેબલ થઈ જશે. ચાલો આપણે શરૂઆત કરીએ છીએ આપણી ટેસ્ટ ડ્રાઈવ. આપણી ગાડી હવે સ્ટાર્ટ થઈ ગઈ છે. સો મિત્રો ફાઇનલી આપણે હવે ગાડી સ્ટાર્ટ કરી દીધી છે. તમે આમાં આગળ વાત કરી હતી એમ ફોર સિલિન્ડર મારુતિનું એન્જિન મળશે, તો પાવરની કમી તમને ફીલ નહીં થાય. એન્જિન તમારે એસી ચાલુ છે તો બી એન્જિન દબાશે નહીં. પેટ્રોલમાં જો ગાડી હશે ને તો પાવર તમને પેટ્રોલ ડીઝલ બંનેમાં જોરદાર ગાડીમાં તમને પાવર ડિલિવર કરશે. આપણે હવે થોડી ગાડી સ્પીડમાં લઈ જઈએ, થોડા કાચા રસ્તા બાજુ લઈ જઈએ.
અશોકભાઈ નારે વાત કરું ખોટું તો નહીં લાગે ને, પણ કઈ જ દેવા દે ને. ભલે અશોકભાઈ, તમને એવું નહીં લાગતું ગા- ગાડી વધારે ઝટકા મારતી હોય એવું?
હમ અરે યાર, આ ગાડીમાં એક માઇનસ પોઈન્ટ છે જ આ ગાડીમાં કે સ્વિફ્ટ કરતાં આના જે સસ્પેન્શન છે થોડા સ્ટીફ આવે છે, તો ગાડીમાં તમને થોડા એવા ઝટકા વધારે ફીલ થશે, કારણ કે સ્વિફ્ટ ગાડી થોડી નીચે આવે છે, તો એના લેવલ કરવા માટે આ ગાડી હાઇટ ઉપર આવે છે, તો હાઈવે ઉપર ગાડી જલ્દી રેલાઈ ના જાય, એનું થોડું બેલેન્સિંગ રહે, એટલા માટે કંપનીમાંથી જ આના સસ્પેન્શન થોડા સ્ટીફ આવે છે. તો એને ખાસ તમારે ધ્યાન રાખવું પડશે. જો ignis લેવી હોય તો એનો પાછળનું લુક્સ અને સસ્પેન્શન થોડા સ્ટીફ આવે છે, એ એક થોડો માઇનસ પોઈન્ટ ગાડીનો છે.
એટલે અશોકભાઈ, ગાડી હેડવામાં તો જોરદાર હેડે હો. એટલે અશોકભાઈ, પાછળ કોક બૂમો પાડે હે.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અલ્યા અશોકભાઈ, આવું કરવાનું યાર?
શું ચાલે?
તમે તો બે ત્રણ ખોમીઓ કીધી તો મને તો પાછળ મિલીને આવતા રહ્યા. મારે ગાડીમાં બેહવું છે આમ.
બેજા પાછળ, બેજા બેજા બેજા.
બેહવા તો મળ્યું ગાડીમાં.
ચલો, આપણે ફાઇનલી આપણી ટેસ્ટ ડ્રાઈવ લઈને આવી ગયા છીએ. બોલ ભૂરા, કેવું રહ્યું? કે મજા આવી ને?
મજા તો આવી યાર, પણ કેરોડાઈ જે પાછળની સીટો થોડી અનકમ્ફર્ટેબલ હો.
અરે યાર, પાછળની સીટો ગાડીની સાચી વાત છે, થોડી અનકમ્ફર્ટેબલ છે, પણ આનો પ્લસ પોઈન્ટ એવો છે તો ગાડીમાં તમે અંદર બેસો તો તમને સ્પેસ થોડી લેગ રૂમ વધારે મળશે, ઉપરની સ્પેસ વધારે મળશે. બોક્સી ડિઝાઇન તો તમને વેગનઆર કરતાં, અલ્ટો કરતાં, સ્વિફ્ટ કરતાં થોડી સ્પેસ ઉપર બી સારી મળશે. થોડી એરી ગાડી ફીલ થશે, થોડી અનકમ્ફર્ટેબલ સીટો વાત સાચી છે, પણ એ બી તમારે કોમ્પ્રોમાઇઝ કરવું પડશે. તો ફાઇનલી ગાડીના જે પ્લસ અને માઇનસ પોઈન્ટ છે એ આપણે તમારા જોડે શેર કરી દીધા છે. સો મિત્રો, ફાઇનલી આપણે તમને ગાડીના કન્ક્લુઝનમાં ઉપર આવીએ તો આના પોઝિટિવ નેગેટિવની વાત કરીએ તો પોઝિટિવમાં છે મારુતિનું પાવરફુલ એન્જિન મળશે, લો મેન્ટેનન્સ, રિલાયબલ ગાડી રહેશે, વેલ્યુ ફોર મની ઓછા બજેટમાં મળી જશે, સ્વિફ્ટ કરતાં ઊંચું ગ્રાઉન્ડ ક્લિયરન્સ મળી જશે, રિફાઇન્ડ એન્જિન રહેશે, ઇઝી સર્વિસ કરી શકો છો. નેગેટિવમાં રહેશે પાછળની સીટ થોડી અનકમ્ફર્ટેબલ છે, સસ્પેન્શન ગાડીના થોડા સ્ટીપ છે, સેફ્ટી રેટિંગ ગાડીની વન સ્ટાર સેફ્ટી રેટિંગ સાથે ગાડી આવે છે. તો આ છે પ્લસ અને માઇનસ. તમે તમારું ડિસિઝન આના ઉપર લઈ શકો છો કે આ ગાડી તમે લેવાય કે ના લેવાય. બોલો ભાઈઓ, આખી ડિટેલ તમને આપી દીધી. હવે તમે ત્રણેયમાંથી કઈ ગાડી લેશો કહો?
ગાડી તો લેવાય, પણ પૈસા આવે ને તાણા. હાલ પૈસા સર નહીં. ગાડી તો લઈશું પણ પૈસા આવે તાણા.
અશોકભાઈ, હાલ તો જે બાઇક ફેરવીએ ને એ જ ફેરવશું.
એ જ બુરા.
હેડો.
અરે યાર, આ લોકોએ તો આપણો ટાઈમ પાસ કર્યો, પણ તમને આ વિડીયોથી સારી એવી માહિતી મળી હશે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો. આ ટાઈપના ગાડીઓના વિડીયો ગુજરાતીમાં જોવા માટે જીજે કાર્સને ફોલો, સબસ્ક્રાઈબ કરો. Thank you.